હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે હું તમને જરદોશી વર્ક દેખાડું છું. એ હું ઓનલાઈન જરદોશી વર્ક ચાલુ કરવાની છું. તમારે બધાને શીખવું હોય તો ઓનલાઈન મારા ફોનમાં જોજો અને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને, એટલે રોજ હું વિડીયો બનાવીને મૂકીશ અને તમે લોકો ઘરે બેઠા શીખી શકશો. આ છે કસબ વર્કની રીલ, આ છે આ જરદોશી વર્ક છે. આ જો મેં જાતે જ જરદોશી વર્ક બનાવ્યું છે, એ તમને બધું દેખાડીશ. આ મેં જરદોશીનો બ્લાઉઝ બનાવ્યો છે. તમે પણ આ રીતે બનાવી શકો છો. તમને લોકોને હું રોજ બધા વિડીયોમાં અલગ અલગ રીતનું કસબ વર્ક, જરદોશી વર્ક, વલ મોતી, પછી સ્ટોન, પછી મોટો ટાંકો, સાંકળી, આ રીતે બધી જાતના વર્ક હું તમને શીખવાડીશ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આનાથી તમને બધા જ વિડીયો આવી જશે તમારી ફોનમાં. અને તમને બધા જો કયા કયા સોયા લાવવાના છે એ પણ હું તમને દેખાડું છું. જરદોશીનો અલગથી સોયો આવે છે, વલમોતીનો અલગથી સોયો આવે છે અને સાંકળીનો પણ અલગથી આવે છે. અને મારી પાસે અલગ અલગ બધી રીલો છે, એ તમે લાવી તમારી આજુબાજુના સ્ટોરમાં મળતી હોય તો લાવી નાખજો. અને આ રીતે તમે જરદોશી વર્ક ઓનલાઈન શીખી શકો છો. તમારા પગ ઉપર ઊભું રહેવા માટે તમારા ઘરની સાડીઓ, ડ્રેસ, બ્લાઉઝ, જો બહાર આવા બ્લાઉઝ 10-10 હજારના મળે છે, તમે ઘરે ખાલી 1500 2000માં બનાવી શકશો. લાઈક સબસ્ક્રાઈબ મારી ચેનલને.